હે હે હેલી, લાઈફ કી સહેલી, ગુજરાત સે આદમી, ગુજરાત કો આદમી, હે હે હેલી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. અરવલ્લીની પર્વતમાળાના લીલા ડુંગરોની વચ્ચે વહેતી મેશ્વો નદીનો કિનારો એટલે પ્રભુ શ્રી કૃષ્ણનું આ ધામ. નમસ્તે મિત્રો, હું છું તમારી હેલી. આજે આવી છું શામળિયાના સાનિધ્યમાં. ગુજરાતમાં આવેલ ભગવાન શ્રી કૃષ્ણના મુખ્ય ત્રણ તીર્થસ્થાનો પૈકીનું એક સ્થાન એટલે આ રમણીય શામળાજી મંદિર. અહીં પ્રભુ બિરાજે છે ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપે. આ અલૌકિક દર્શનનો લાવો ખરેખર રોમ રોમમાં કૃષ્ણ ભરી દેશે. મંદિરની ટોચે ફરકતી આ ધોળી ધજાના દર્શન પણ સ્વયં શ્યામના દર્શન કર્યા બરાબર છે. પંદરમી સદીમાં બનેલ શામળાજી મંદિરે પોતાની સુંદર કલાકૃતિ અને શિલ્પકલાને સહેજ પણ ઝાંખી નથી પડવા દીધી. ભગવાન શ્રી કૃષ્ણના જીવન દર્શનનો અદ્ભુત લાવો એટલે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાવેલ light and sound show. It's a beautiful experience.
भगवान शामला जी को समर्पित पवित्र मंदिर हूँ।
અહીં દર વર્ષે કાર્તક મહિનામાં ભવ્ય લોકમેળો યોજાય છે. આદિવાસી સંસ્કૃતિ અને સભ્યતાને સમર્પિત આ લોકમેળાને માણવા દેશ વિદેશથી હજારો લોકો અહીં આવે છે. તમે આ મેળાનો લાભ લીધો કે નહીં? હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.